શંકર પાહણ જવું પડશે, પણ શંકર જ કોકના પાહણ માગે હે ને. વાઘજીભાઈ, શક્તિ હતી, શક્તિ જે દાડે જગતમાં શક્તિ હતી, અમારા જેવી શક્તિ હતી, દેવ શક્તિ. આ શક્તિથી આ સંસ્કૃતિ રચાયેલી છે, શંકરથી નહીં રચાયેલી. શંકરની તો લીલા છે મિસ્ત્રીઓ. રાક્ષસોને આલ્યું તો તે અમારા દેવીઓને સંહાર કરવા માટે અમારો હજાર નોમ પડ્યો છે.
ખરું ખરું ખરું
ખરું બા.
એ વીરજી, આ નગર તેરવાડા ના લગાવ્યો તો મારું નોમ ચેહર ના હોત.
ખરું માડી,
સાચી વાત છે.
જીતો આ નગર તેરવાડા, આ દિયોદર તાલુકા બનાસકાંઠાની હું માતા છું
ખરું ખરું બા. સાચી વાત છે બા.
ખરું માડી, ખરું ખરું
અને મને ગંગા જળિયા કુવામાં ના નાસ્યું હોત તો રાક્ષસોનો સંહાર ના થોત.
સાચી વાત.
ખરું માડી, એ વાત સાચી.
ખરું બા.
તો આજ મારું નોમ ચેહર ના હોત. મારું અંશ માત્ર ચામુંડાનો અવતાર છું,
ઓવા.
ખરું બા, એ ખરું
ખરું બા.
ચોટીલાની માતા છું.
ખરું માં.
બા.
એ બાવળીઓ છે બાવળો, શંકર તો સગતનો છે ને જગતનો છે, પણ શંકર તો કના હાલે છે જે કદીએ ભક્તિ ના કરતો હોય ને ખોટો માગીને પહેલો હાલે.
ખરું બા.
એ અમે શંકરની માતાઓ ખરી, શિવ શંકરની માતાઓ ખરી, પણ શંકરને અમે લડીએ છીએ. એ પાવળીઓ છે બાવળો કે જયસુંગભાઈ કોનથી મારું દેવનું કહેવું એવું છે કે જેના ઘરમાં શક્તિ ના હોય એના ઘરમાં દીકરા ના હોય.
ખરું.
જેના ઘરમાં જેસુંગ શક્તિ છે તો જ દીકરો હશે, એની પેઢી વધશે. પણ જેના ઘરમાં શક્તિ ન હોય, દશરથભાઈ, પેઢીના દીવા કરો કે હવન કરો તો એ શક્તિ ના હોય તો દીકરો ના હોય. હા, જેના ઘરમાં માં ના હોય ને એના અંધારું હોય. વીરજીભાઈ, જગતમાં બાપ હોય, શંકર જેવો બાપ ઘરમાં બેઠો હોય, પણ બાપ શું રોટલા કરીને ખવડાવવા દીકરો, એની માં ના હોય એના ઘરમાં અંધારું હોય.
સાચી વાત છે.
એ શક્તિથી અજવાળું છું.
ખરી વાત છે બા.
આજ આ બાયો બેઠી છે નાની મોટી બધી એ શક્તિઓ જ છે. આ તો કળજુગમાં તમારું નામ બદલી લો છો, શક્તિઓ છે. એ પાવળીઓ મિસ્ત્રીઓ, તમારા ઘડિયા તમારા પૂર્વજો કદાચ કહેતા હશે જે શું કે નારીના સોટા ના લેવા.
હમ.
તમારા ઘડિયાઓ કહેતા હશે કે તમારી નારીના સોટા ના લેવા,
સાચી વાત.
સ્ત્રીનો અપરાધ ના લેવો. તમે ડગલે ને પગલા તારી તો અપરાધ કરો છો.
ઓવે.
લખમણભાઈ, ખરું કે એ દેવ નડે કે અપરાધ નડે?
સાચી વાત.
બધા બાવળીઓ સભાવાળો તમને મિસ્ત્રી ખબર હોય તો તમારા મોંમાં સંબંધ છે એટલે ભાઈનો જન્મ નહીં હોય એટલે નહીં વાત કરું છું.
નતો જન્મ, એમનો જન્મ તો ના હોય.
પછી ગોડું મોનવી કોણ થયું તો? હું આટલું પૂછું કે ગોડું કોણ થયું તું? એ તમને આગળ નહીં યાદ હોય તો આ ભાઈને તો જન્મ જ નહીં હોય. એ ઘણા ભૂપાળા લાયા, ઝાડે મોનવી બધ્યા, પકોડે લાઈ.
ભાઈના જન્મ પહેલાનું કીધું.
હા હા, આપણે વાત હોભળેલી કે?
એમના મોમા થયા હતા, એમના મોમા. હા, હોભળેલી.
હા,
હા હા, 20-25 વર્ષ પહેલા.
એ બરાજ શું હશે શું નહીં હોય એ મને ચેહરને ખબર છે. હજી કોઈ કહેવરાવું પણ એનું ભલું થઈ જાય, એને મજા થઈ જાય, શાંતિ થઈ જાય. પછી આ હોમણ રૂ છે ને રૂ એમાં ગુંથાઈ ગયેલું દેવ જો હાથમાં ના આલું તો મારું નામ દેરું નહીં. પેલા તો શોખ હતો તે બધા લાઈ લાઈને હુંડલા ભરી ભરીને મેલ્યો પડો. અત્યારે દીવા કરવાના, દીવાની દીવેટનું કોડાયાની ખબર નહીં. ચિયા પૈણા એમાં ચિયો દીવો થાય, ચિયાને ચિયો ધૂપ થાય, ઈયોને ખબર નથી. મિસ્ત્રીઓ શું કરવું? આમ ભૂવા થાવું છે?
ભુવાને કોકનું સારું થવું છે, બીજું કોઈ નહીં.
કોકનું તો સારું થાય તો એના કર્મે થશે, કે ભૂવા થવામાં મજા નથી.
ના, ભુવા નથી બનવું,
આમ ભૂવા થવું છે, શોખ હોય તો કરી દો.
આ ભુવાને અમારા હોય પગે લાગશું પરા.
હા, આ વીરજીભાઈ ભૂવો જ છે કે બધા ઉજાગરા હોય એમ કરે.
તમારે પગે લાગે, બીજું શું થાય? એ તો અમુક કરવા સારું હોય તો એ તો માતાજી પ્રસાદ તો લેવી પડે.
હા વીરજી, આ મેળાને હારો ચા પાવાનો ઓર્ડર આલો, નકર દૂધ બગડશે.
મને તો બનાવતા આવડતો જ ન કરે.
પણ તમે ઓર્ડર આલશો તો કોક બનાવશે કે ઓર્ડર કરવો પડે.
ઓર્ડર કરો એટલે હાડો ભાઈ, સોલો વાળો હાડો, સોલો વાળો હાડો, તમે કોઈ અગિયારમાં મુકાવો હાડો.
મહેશ જાજે હારો ચા પવા, બંધણીઓનો મૂળ આવે છે.
અમારે ખાઈ એમને ઘેરે
એ ફાવે તને બનાવતો
માતાનો લમણો પેલી બાજુ છે, આ બાજુ
મેરામાં
ચા
બાધા.
બાધા એમને
કરવા દેવો.
એ
ભાઈ ના પાડે છે ભાઈ. હા,
આ ભાઈનું તો ઘણા ટેમથી હેડે, આ વાત ઘણા ટેમથી હેડે.
એ ભાઈ
ભાઈ સાચી છે, ભાઈ ખોટી છે નહીં. એ તમે બિહાર વાગો સંમત થઈ જાજો.
પેલા કે બોળો ગાડી
એ તો સંમત એ પડે કે કાકાની નોંધ થાય.
કાળો કાઢો કાઢો.
કાકા
ધોળો પણ મોળો, વડ વગરનો,
કાકા ના માનતા હોય તો અધર બેહારો.
અત્યારે તો બેઠા જ છે.
હા
વડ વગરનો.
પણ માતાજી કહે કે મારે જૂના ઘરે જ જવું, જૂનું ઘર હતું ને જો બેવું માતાજી.
ભાઈ સાચી છે. હા પણ જૂનું ઘર જ પેલા કાકાનું છે ને,
ના, બીજા કાકા એ માનતા નથી.
જે નહીં માનતા એનું જ કહું
ના ના, હા એમને,
બાધા નથી,
કે જેને માનતા હોય એનું જ હોય તો પછી તમે બેહારશો, મોભિયા ઉપર બેહારશો.
એનો રસ્તો
જીસુભાઈ પેલો માનતો જ નહીં, ચો દીવો કરવા જાશો?
બાધા નથી પણ મોડી ભાગી.
માતાજી કે મારે હોય બેવું છે.
પણ માતાજીને હાથી પૂછો કે તું માતાના ભેળા કઈ કયા પિયરની માતા એમ પૂછો.
એ તો એમને પિયર નહીં આવે.
હા તને પિયરની માતાનું પૂછો, બાધી ભેળી બેહારજો, કના મોભિયા જઈને બેસી છે.
ના ના, એ તો એમને પિયરની જે હોય ને અમારા ફઈ એમને બાપાના મમ્મી. ના ના,
હા પણ એ માતાને પૂછો, એ માતાના ભેળે માતાના નીકળે તો મારું નામ દેરું નહીં.
છે છે છે.
તમે મિસ્ત્રીઓ મારી ચેહરની પરીક્ષા મત કરો, મને માતાને બધી ખબર છે કે દેરા ભેળું શું દેવ છે.
એ કે છોકરું એ બાળા બાળ એ બાળ,
સંજુ માતા ભેળું બાળ હોય.
એટલે એવું કીધું એ લોકો.
એ ભગવાન મિસ્ત્રીઓ જગતમાં જાજો પણ દુનિયામાં જાજો મસોણીયો વીર. આ મસોણીયા વીર આ બાળક થઈને આવે. આ મસોણિયા વીર સિવાય કોઈ દેવ નથી ને એમાં મસોણી મેલડી અને સંધની સતી માતા. આ દેરાનું ઠકોણું પડતું નહીં, આ ડોકરીનું ઠકોણું પડતું. અરે પાવળીઓ સભાવાળો આજકાલ કરતો કરતો સમય વીતી ગયો છે આ બાઈનો. આ બાઈને તો આ ભાઈની ગણો તો ત્રીજી પેઢી ગણાય,
ત્રીજી પેઢી. હા, ત્રીજી પેઢી.
દરવાજો ખુલ્લો રાખજો, વાગતો નહીં.
આ ત્રીજી પેઢી ગણાય. આ બાઈને વખો તો ખૂબ, આ બાઈનો વખો પડ્યો એટલે આ બાઈ મને મરી ગઈ છે.
આવી ગયો.
આ ભગવાનના ઘરથી મરી નથી, હું માતા બોલું છું, હું વેળાની ચેહરાઈ.
ભલે ભલે.
હે ભગવાન પાવળિયો સભાવાળો કોણથી
બાબા.
હા બા,
આ માનવીઓ મને કહેવરાવે ને પછી બધા માણસો ઘણા વેટાઈ જાય ને એટલે હેમરાજ મોર કે મને નહીં કહેતી.
ખરું માં, ખરું.
હે લખમણભાઈ, શું કીધું
આ બાજુ પણ આ બાજુ કયો.
આ માતાનું લમણો આમ
કે આ બધાના ભેળા તમોને આશીર્વાદ છે બધાને.
ના ના, આજ તો માં આ બાજુ તાશે જ નહીં.
ના, આજ તો કંટાળો આવે.
ના તાકત ને શું કરે તાકત? બધાને આવો આવો મેઠું ગોળ જેવું બોલવું હે બધાને. હજારો વરના ગુણિયા પડેલા કુવામાંની બહાર કાઢવા. શું કીધું મિસ્ત્રીઓ?
હવે પડતો વારો આવે સારું લાગે.
આ હજારો વરના જૂના કુવામાં પડેલા ગુણિયા બહાર કાઢવાના, એટલે એને ગુણિયા કટાપા.
અમને આશા તો હોય કે.
બાઈને વખો પડ્યો છે, બાઈને મેણું લાગ્યું છે. આ બાઈને મેણાનો માર્યો મોતાયો સમૂહ છે.
બા.
મિસ્ત્રીઓ મને રાજસ્થાનમાં કેટલા ફેવર છે લે.